જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર, સાગર રાઠોડ સામાજિક કાર્યકર ભાઈ. આનો મારે વીડિયો બનાવવાનો હતો, પણ ના ધરાડ બનાવવો પડે. ઓલા ભરતભાઈ મામા સરકારને ભાઈ એમ કે તમે નામ કેમ છુપાવો? ભાઈ તો એને મનની મરજી, ગમે એ નામ રાખી શકે. બોલો. એટલે સામાજિક કાર્યકર, તને ખબર ન પડે કોણ બોલે? સામાજિક કાર્યકર કેવા કહેવાનો તો સાગર, સાગર. પણ તું એમ કહેતો તમારે કે ભરતભાઈ કે તમારા ઘરના ફોન આવ્યો હતો મને. હવે એનું તો સાબિત કરી બતાય, ફોન આવ્યો તો કે કર્યો હતો એ સાબિત તારે કરવું પડે ને. હું તપાસ કરી હો. હું એમ કહી દઉં તમારા ઘરના ફોન આવ્યો તો, તારા ઘરના ફોન આવ્યો તો માની લે એમ. હું માની લે કોઈ? સાગર, તને કહું, હું કહી દઉં તારા ઘરના ફોન આવ્યો તો માની લે કોઈ? સાગર, તું ખોટો છો ને એ જ વાંધો છે. એટલે ભરતભાઈને બહુ ફોન ન કરતો મામા સરકાર, નકર બધા ભેગા જ છે અહીં હો. તું સીધો ઘરના ધમકીમાં તમારા ઘરના ફોન આવ્યો હતો ત્યાં રહેવા દેજે હો. બધાય રાફડા હોય ને એમાં મણિધર ન હોય, કોઈક રાફડા મણિધર નીકળે. એટલે ત્યાં બહુ સારું કરવા ના જા. નામ છુપાવવું, ગમે એ નામ રાખવું એ મારી મરજી હોય, એમાં તને કોઈ પૂછવા ન આવે. હું ગમે એને ફોન કરીને ગમે એ નામ બતાવી દઉં હો, એમાં કોઈ બંધી ના હોય. એટલે મર્યાદામાં રહી જા. મારે વીડિયો તારો બનાવવો નહોતો, પણ ખોટું થતું હોય તો નહીં મેળાવે આપણે. ખોટામાં તને ખબર છે ને, હમણાં મારા ઓલા બધા હતા એ ગેટ આઉટ કરી દીધા, ખબર છે? ખોટું નહીં હાલે, એને ગેટ આઉટ કરી દીધા. તો ખોટામાં હું નથી ભાઈ, સત્યમાં છું. ખોટે ખોટું કે ભરતભાઈ કે તમારા ઘરના ફોન આવ્યો તો નામ છે ફોન કરીને, એટલે ભાઈ એનો મેળ આવ્યો. હું તપાસ કરી ને તને ખોટો પાડીશ. એટલે મર્યાદામાં રહે. સામાજિક કાર્યકર, સામાજિક કાર્યકર, બીજી વાત છે તારા મોઢામાં ને ભાઈ તમે એને ઓડિયા સાંભળો, ગમે એને શું કહે ખબર છે? કોઈ સમજાવવાની વાત નહીં, કોઈ સમાધાન કેસ કરો, મન ફોન કરજો ત્યાં જઈને પોલીસ સ્ટેશન જઈને. આ જ વાત આના મોઢામાં લ્યો. સામાજિક કાર્યકર ભાઈ એક મેટલ પતાવે કે ભાઈ તમે મેટલ સોલ્વ કરી નાખો. હા તો કે નહીં, પોલીસ સ્ટેશન જાઓ, ત્યાં જઈને મને ફોન કરાવો. ભાઈ ભાઈ સાગર, ઓલો ભાઈ કંઈક ઓલો ડૉક્ટરનો હતો, એને ભાઈને ફોન કર્યો, ભાઈ કે સાગર રાઠોડે મને એમ કીધું કે તમે સમાધાન ના કરતા અને પોલીસ સ્ટેશન જઈને મને ફોન કરાવો. મેં કીધું ભાઈ આ ન કરાય, ડૉક્ટર અમે સમજૂતી કરી લેવાય. એ કે ભાઈ હું નબળો માણસ હોઉં મને કે, અને આ સાગર રાઠોડે એમ કહેતો હતો કે ભાઈ તમારે સમાધાન કરવા મને કોઈ દી ફોન ન કરતા.
ભાઈ સાગર, કોઈનું પતતું હોય તો પતાવવાનું હોય. ઓલો નબળો માણા હોય એને પોલીસ સ્ટેશને ન મુકાય ભાઈ. એટલે આ મેટલ પતાવવાનું કરો ને ભાઈ. હું તો એમ કહું કે તમે તમારા ગામના હોય, કોઈ તમારા સગાવાલા પાંચ જણા હોય તો એને પાંચ જણાને તમે કયો, તમે શું કામ આને ફોન કરો? તમારે એ પતાવી દેશે. આ તો તમને કે ફરિયાદ કરો અને પાછો હમા માણાને સમજાવવાને બદલે એટલો ધમકાવે ને, હઈ આમ જાય, હુટ હુટ હો લે વાહ, હવે તારો દુશ્મન છે ને ભાઈ. મને તો બે હેરખા, મારે શું કેમ ભાઈ, મારે શું કેમ ભાઈ? હવે આને તપાવવું વાત કરે કે ભાઈ આવી રીતે ન કરાય એમ છે, તમે આ મેટલ બતાવો અને કંઈક સોલ્વ કરો, આવું બધું કહેવાનું હોય. આ તો હમો દોડે લ્યો, હું સામાજિક કાર્યકર આમ છે તેમ છે, સાગર રાઠોડ, વાહ સાગર રાઠોડ. એટલે ભાઈ ગમે તું કરતો હોય જે કરી, પણ ભરતભાઈ મામા સરકાર છે, હવે એને ફોન ન કરતો મહેરબાની કરીને હો. અને હું ઓલો તપાસ કરી તને ઘરના ફોન આવ્યો કે નથી આવ્યો, ત્યાં બહુ ટપાર કરવાના હતો, આપણા ઘરના નહીં કરાય હો. અને તું જે કરતો હોય કર, બાકી તું ખોટીનો સોય તો ખોટીનો શોધ, બધામાં ખોટું બોલતો જશો. એટલે મારે ખોટા આમાં વિરોધ છે. અમારા હોય તો ગેટ આઉટ કરી દે, હાલ નીકળ, ખોટું નહીં બોલવાનું, ખોટું નહીં ચાલે અહીંયા. હું આ સોશિયલ મીડિયામાં જાઉં ને એટલે સાંભળું એટલે ખોટું ન ચલાવી લઉં. સોશિયલ મીડિયામાં નહીં હોય ત્યારે તમારે ગમે કરજો. હું સોશિયલ મીડિયામાં સૌ મને સાંભળું કે ખોટું છે એટલે હું કહીશ હા. એટલે તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.